નમસ્કાર દર્શક મિત્રો, ડીએમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહત્વના સમાચારોની વાત કરીએ તો નર્મદા કેનાલો પરથી પાણીની ઈલેક્ટ્રીક મોટરોની ચોરી કરતી ટોળકીને પકડી પાડતી બનાસકાંઠાની ભાભર પોલીસ.
પોલીસ સ્ટાફ ભાભર ટાઉન વિસ્તારમાં મિલકત સંબંધી બનતા ગુનાઓ અટકાવવા દરમિયાન ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે એક ઇસમ ભાભર બજારમાં નર્મદા કેનાલમાંથી ચોરી કરેલ પાણીની ઈલેક્ટ્રીક મોટર વેચવા માટે આવે છે, જે હકીકતના આધારે ભાભરવાવ સર્કલ પાસે વોચ ગોઠવી તપાસમાં હતા. તે દરમિયાન એક ઇસમ પોતાના હાથમાં પ્લાસ્ટિકના કટ્ટામાં કંઈક ચીજ વસ્તુ ભરેલ હોય જેની હિલચાલ શંકાસ્પદ જણાતા તેને પકડી તેની યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા ત્રણ ઈસમોએ સાથે મળીને છેલ્લા 2 વર્ષમાં નર્મદા મેઇન કેનાલમાં કુવાડા પુલ પાસેથી તથા લુદા રેલવે બ્રિજ પાસેથી, માનપુરા પુલ પાસેથી તથા ચેમ્બુઆ માઇનોર કેનાલમાંથી ખેડૂતોએ પોતાના ખેતરમાં સિંચાઈ અર્થે નર્મદા કેનાલમાં રાખેલ ઇલેક્ટ્રિક મોટરો અલગ અલગ જગ્યાએથી ચોરી કરેલ, જે ઇલેક્ટ્રિક મોટર નંગ 8, જેની કિંમત રૂપિયા 47,000નો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પકડાયેલ આરોપીઓના નામ બલાજી બાબુજી ઠાકોર, દિલીપજી જીવણજી ઠાકોર અને અશોકભાઈ કાંતિભાઈ રાવળ. આ તમામ આરોપીઓની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે.